ખેડા જિલ્લા પોલીસની આબરૂના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોએ કર્યા કાંકરા. ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરોની દારૂની મહેફિલ વચ્ચે કઈ બાબતને લઈ થઈ બબાલ, વિડીયો આ થયો વાયરલ. વિડીયોમાં લીવ રિઝર્વમાં મુકાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ તેમજ પવિત્રધામ વડતાલ પોલીસ મથકના અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો ચાર્જ ધરાવતા દારૂની મહેફિલમાં સિગરેટ પણ પકડાયેલ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પરમાર વિડીયોમાં જોઈ શકાય છે. આ અન્ય ઈસમો કોણ? હવે જોઈએ કે જાગૃત જનો ઉપર ખોટા ગુના દાખલ કરતી આ ત્રિપુટી ભ્રષ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર પર કેવી કાર્યવાહી કરવામાં આવે છે.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સાહેબ, આ ઘટના ક્યારની છે, કોઈ ખુલાસો સામે આવ્યો ખરો?
એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે. ડિટેલમાં તપાસ થશે, કઈ જગ્યાની છે, કોણ કોણ હતા, અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય પ્રાથમિક તપાસના કામે તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉ 14 તારીખે જે નડિયાદ ટાઉન અને પશ્ચિમના પીઆઈને બદલી કરવામાં આવી હતી, એનું કારણ શું હતું? આ જ કારણ હતું કે અન્ય કોઈ કારણ?
જે તે વખતે કોઈ ચોક્કસ પુરાવાના આધારે કોઈ બાબત પેપર પર નહોતી, પરંતુ જે અમુક બાબતો જણાઈ આવેલી જેના આધારે એમને લીવ રિઝર્વ મૂકવામાં આવેલા અને જે વડતાલ પીઆઈ છે એમને આજરોજ લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને ત્રણેય અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.